નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ છો SKS News 24. સમાચારની વાત કરીએ તો રાજુલાના હિંડોળા ચોકડી પર નવી પોલીસ ચોકીનું જિલ્લા એસપી સંજય ખરાતના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાયું. રાજુલાના હિંડોળા ચોકડી પર નવી પોલીસ ચોકીનું ખાતમુહૂર્ત કરાયું. નવી પોલીસ ચોકીના ખાતમુહૂર્ત પ્રસંગે રાજુલા પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ, વેપારી મિત્રો, હિંડોળા ગ્રામજનો, ભાજપ આગેવાનો, વિશ્વ હિન્દુ પરિષદ, ચેમ્બર ઓફ કોમર્સ, વકીલ, બાર એસોસિએશન સહિતના લોકો હાજર રહ્યા હતા. આ ખાતમુહૂર્ત પ્રસંગે એસપી સંજય ખરાતનું ફૂલહાર તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. નેશનલ હાઈવે રોડના કારણે જૂની પોલીસ ચોકીનું ડેમોલેશન કરાયું હોય, જેથી હિંડોળા ચોકડી પર પોલીસ ચોકીની ખાસ જરૂરિયાત હોય, જેથી રાજુલા શહેર અને હિંડોળાના વેપારી દ્વારા રજૂઆત કરાઈ હતી, જેને ધ્યાને લઈ રાજુલાના હિંડોળા ચોકડી પર નવી પોલીસ ચોકીનું ખાતમુહૂર્ત કરાયું. જોઈએ જિલ્લા એસપી શું જણાવી રહ્યા છે. SKS News 24, Rajula.
સમગ્ર ભારત દેશમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી પણ થાય છે અને એ જ દિવસે અહીંયા ભૂતકાળમાં આપ સૌ જાણો છો, આ નવું નેશનલ હાઈવેના નિર્માણ થતાં પહેલાં એક હિંડોરના ચોકી હતી, પરંતુ એ નવા રોડના નિર્માણમાં એ તૂટી ગયેલ હતી અને એ રાજુલા અને હિંડોરના ગ્રામસ્થોની સાથે સાથે અહીંયા જે ઇન્ડસ્ટ્રીયલ કંપની આવે છે એમના તરફથી, સાથે સાથે જે રાજુલા પોલીસ સ્ટેશન છે અને જિલ્લા પોલીસ માટે અહીંયા સતત પોલીસની હાજરીની જરૂરત જણાય છે, જેથી અહીંયા એક પોલીસ સ્ટ્રક્ચર, પોલીસ ચોકીની નિર્માણ થવાથી વિસ્તારમાં શાંતિ, સુરક્ષા અને અહીંયાના જે વેપાર છે એમાં વૃદ્ધિ થશે એવું અમારું માનવું છે. હવે એ ચોકી બાબતે એ પણ વાત બહુ મહત્તમ ઇમ્પોર્ટન્ટની છે કે આ ચોકીની જો નિર્માણ છે એ સમગ્ર નિર્માણ લોકફાળાથી થવાનું છે. એના માટે વિસ્તારના અલગ અલગ કંપનીઓ, વિસ્તારના જે આગેવાનો છે એમના તરફથી ફાળો આપવામાં આવનાર છે. તે બદલ આ સૌ આગેવાનોનું, સૌ દાતાઓનું અમે અભિનંદન કરીએ છીએ જિલ્લા પોલીસ તરફથી. સાથે સાથે હિંડોરના ગ્રામ પંચાયત તરફથી એ બહુ ઇમ્પોર્ટન્ટ જગ્યા, ચાર રસ્તા ઉપરની બિલકુલ હાઈવે ટચ અડીને જગ્યા એ જિલ્લા પોલીસને આ ચોકીના નિર્માણ માટે આપેલી છે. તે માટે અમે જિલ્લા પોલીસ તરફથી હિંડોરના ગ્રામસ્થ અને એના સરપંચશ્રીને પણ અભિનંદન કરીએ છીએ. અમારી અપેક્ષા છે કે આવનાર એક 3થી 4 મહિનામાં અહીંયા એક સરસ એવી પોલીસ ચોકી નિર્માણ થાય અને વિસ્તારના જે નાગરિકો છે, કોઈને પણ કોઈ પણ પ્રકારની પોલીસ લગત મદદ હોય તો એ ચોકી થકી બહુ તાત્કાલિક અને વ્યાજબી મદદ તમામ જનતાને મળે અને અહીંયા શાંતિ સુરક્ષા જળવાઈ રહે, વિસ્તારમાં નવા નવા ઉદ્યોગ, નવા વેપાર આવે તે માટે પણ જિલ્લા પોલીસ તરફથી શુભકામના આપવામાં આવે છે.